વેદહી જીવા નામ રાખવાનું પણ પરિવારજનોએ નક્કી કર્યું હતું અંકલેશ્વરમાં રામલલ્લાની પ્રતિમાની પ્રાણપ્રતિષ્ઠાનો ઉત્સવ ધામધૂમથી મનાવી રહ્યા છે ત્યારે સોમવાર શહેરની ડૉક્ટર ભૂમિકા પટેલ વુમન્સ હોસ્પિટલમાં પાંચ સોની ક્લિનિકમાં એક સાનિધિ હોસ્પિટલમાં ત્રણ પુષ્પ હોસ્પિટલમાં ત્રણ નિધિ હોસ્પિટલમાં એક અંજની હોસ્પિટલમાં એક નિત્યાનંદમાં એક અને શ્રુ શૃષામાં હોસ્પિટલમાં એક મળી કુલ સોળ જેટલા જન્મેલા બાળકોને લઈને તેમના માતા પિતા તેમના ઉપર દેવ કૃપા થઈ હોવાનું માની રહ્યા છે રામલલ્લાના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાના દિને પોતાના સંતાનનો જન્મ થયો હોવાની ભાવના તેઓ શબ્દોમાં કહી શકતા ન હતા ત્યારે જન્મેલા બાળકોને પરિવારજનોમાં રામ રઘુવંશ પુરુષોત્તમ તેમજ બાળકને જાનકી વેદેહી સહિતના નામ રાખવાનું માન બનાવી રહ્યા ચૂક્યા છે ત્યારે પ્રાણ પ્રતિષ્ઠાના પાવન દિને જન્મેલા બાળકોના પરિવારજનોમાં અનોખી કૃષિનો માહોલ સર્જાયો છે મારું નામ અલ્પાબેન મોદી છે અને ગઈકાલે બાવીસ જાન્યુઆરીના રોજ જે અયોધ્યામાં રામ ઉત્સવ હતો એ સમયમાં અમે હોસ્પિટલમાં એડમિટ થયા અને વહુને એ જ સમયમાં બાળકનો જન્મ થયો અને સાચે જ અમારા ત્યાં રામનો જ જન્મ થયો છે અને અમને બધાને ઘણો જ આનંદ થયો છે આ અવસર આખા ઇન્ડિયા બે હજાર ચોવીસના ના દિવસે એક અયોધ્યામાં જે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના પાવન અવસરમાં અમારે ત્યાં એક ડિલિવરીમાં બાબો આવ્યો છે જેમાં પરિવારજનો અને અમોને ઘણી ખુશી છે અને પરિવારમાં પણ ઘણી જ ખુશાલી છે